રાજકોટના મેટોડામાં લોક ભાગીદારીથી નિર્મિત મેટોડા જીઆઈડીસી પોલીસ સ્ટેશનનું રેન્જ આઈજી અશોકકુમાર યાદવ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં આજુબાજુના ગામના આગેવાનો અને સરપંચો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ તકે રેન્જ આઈજી અને જિલ્લા એસપી વિજયસિંહ ગુર્જરના હસ્તે તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં પંદર લાખથી વધુની કિંમતનો મુદ્દામાલ નાગરિકોને પરત કરવામાં આવ્યો હતો, જેમાં બાઇક, મોબાઈલ સહિત લૂંટમાં ગયેલ મુદ્દામાલનો સમાવેશ થાય છે.
બધા મજામાં છો ને? આજે ખૂબ સરસ પ્રોગ્રામ ઉપસ્થિત અમારા રાજકોટ જિલ્લાના નવા આવેલા પોલીસ અધિક્ષક શ્રી માન્ય શ્રી ચંદુભાઈ, ડીવાયએસપી શ્રી જોડિયા, ઉપસ્થિત તમામ દાતાશ્રીઓ, ઉદ્યોગપતિઓ, પ્રેસ મીડિયા મિત્રો, અમારા પોલીસ અધિકારી કર્મચારીઓ, તો દાતાશ્રી માટે તાળી પાડો બધા. અને આજે તો લિસ્ટ જોતો હતો ને, ચાર પાંચ દાતા જ છે, તમે બધા દાતા થાઓ એવી શુભેચ્છા પાઠવું બધાને. એટલે આવતા વર્ષથી થોડું દિલ મોટું રાખવાનું. સરકારના, પબ્લિકના કોઈ પણ કામ હોય એમાં દાતા થવાનો બહુ મોટો સૌભાગ્ય મળતો હોય છે. અને અમુક લોકો છે ને બહુ સારી કામગીરી કરતા હોય અને એક સુવાસ હોય છે આખા સમાજ માટે. અને અમુક લોકો એવા હોય કે દાતા હોય, સમાજ માટે કોઈ પણ કામ માટે તૈયાર હોય છે. તો આજે જેટલા દાતાશ્રીઓ છે એનો વ્યક્તિગત રીતે અને રાજકોટ રેન્જ પોલીસ વતી પણ તમામને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને પોલીસ, તમે એટલી સરસ અહીંયા ચોકીનું નિર્માણ થયું હતું. પહેલાં તમે વિચાર કરો, બે હજાર બાવીસમાં ત્યારે આવ્યો ત્યારે બધા મળ્યા સામે પોલીસ સ્ટેશન જોઈએ, એટલે અમે સરકારમાં રજૂઆત કરી, સ્પેશિયલ મેટોડા માટે પોલીસ સ્ટેશન ઊભું કરાયું હતું. આ બધા સાક્ષીઓ છે. અને માનનીય ગૃહમંત્રી શ્રી તાત્કાલિક અહીંયા આવી અને પોલીસ સ્ટેશનનું ઉદ્ઘાટન કર્યું છે. આજે ખૂબ જ આનંદ થાય છે કે આખું સરસ અહીંયા કેમ્પસ થયું છે, સરસ હવે બિલ્ડિંગ થઈ ગઈ છે. અને અમે તમને ગેરંટી આપીએ છીએ ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન કે તમને બેસ્ટ પોલીસિંગ આપીશું. કાયદો વ્યવસ્થા માટે કોઈ પણ પ્રકારની બાંધછોડ અમે નહીં રાખતા. તમે વિચાર કરો, તમારા ઉદ્યોગ ધંધોમાં ત્રણ વર્ષમાં કોઈ પણ મુશ્કેલી નહીં આવી હોય. ધંધા રીતે અલગ છે, પણ કોઈ દાદાગીરી કરે, દાગ ધમકી કરે, ધંધો બંધ કરાવે, ઉદ્યોગમાં તકલીફ પડે, એ મારી ગારંટી છે. અને સરકારની પણ ટોપ પ્રાયોરિટી છે. અને અમારા માન્ય ગૃહમંત્રી શ્રી, ઉદ્યોગ મંત્રી સાહેબનો પણ દર વખતે સ્પેશિયલ આગ્રહ હોય છે કે અમારા ઉદ્યોગકારોને કોઈ પણ પ્રકારની મુશ્કેલી કોઈ પણ જિલ્લામાં નહીં પડવું જોઈએ. એના હેતુના આધારે અમારા દરેક પોલીસ અધિકારી કર્મચારીઓ આ મુદ્દા ઉપર કામ કરતા હોય છે. અને અમે જે રીતે પબ્લિકની લો એન્ડ ઓર્ડર મેન્ટેન કરતા હોય એ રીતે ઉદ્યોગકારોને પણ ધ્યાન રાખીશ કે એની એની ટોપ પ્રાયોરિટી ઉપર આની સમસ્યાનો ઉકેલ થાય.
અમારી પાસે પાંચ જિલ્લાઓમાં મોટાભાગે ઉદ્યોગ ઉદ્યોગકારો છે અને હું તમામ ઉદ્યોગકાર મોટાભાગે ઓળખું છું. મોરબી હોય, જામનગર હોય, દ્વારિકા હોય, રાજકોટ હોય, પણ મોટાભાગે મળતા પણ હોય છે અને બધા ફીડબેક પણ આપતા હોય છે. એટલે પોલીસ અને વહીવટી તંત્ર એ તમારા માટે જ કમિટેડ છે કે તમને કોઈ પણ પ્રકારની મુશ્કેલી નહીં પડે, એ અમારી દરેક અધિકારી કર્મચારીની ગારંટી છે. અહીંયા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી તમને બધાને એક સરસ બિલ્ડિંગ કરવા માટે એક ઇનિશિયેટિવ લીધેલું છે. કોણ શર્મા તમે છો? તાળી પાડો શર્મા માટે. તમારા નવા એસપી સાહેબ માટે તાળી પાડો.
પોલીસ મહાનિરીક્ષક શ્રી અશોક કુમાર સાહેબ, રાજકોટ ગ્રામ્ય જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી વિજયસિંહ ગુજ્જર સાહેબ, ડીવાયએસપી ડોડિયા સાહેબ, બાલાજીથી ચંદુભાઈ વિરાણી જે નવનિયુક્ત બિલ્ડિંગ છે એના મુખ્યદાતા, મેટોડા જીઆઈડીસીના પ્રમુખ નરેન્દ્રસિંહ જાડેજા, વિનીશભાઈ, રાલો સંઘના ચેરમેન નરેન્દ્રસિંહ જાડેજા, મેટોડા ગ્રામ પંચાયતના આગેવાનો તેમજ બીજા અન્ય દાતાશ્રી, તેરા તુજકો અર્પણમાં જેમણે ગુમ થયેલ છે અને વસ્તુ મળી છે તે આવેલા છે અને પોલીસ સ્ટાફ, સૌને મારા નમસ્કાર. ટૂંકા ગાળાના આમંત્રણને માન આપી આઈજીપી સાહેબ જે પધાર્યા એ બદલ સાહેબનો ખૂબ ખૂબ આભાર. સાહેબે જે ખાતરી આપી છે, સાહેબ, હું આશા રાખું છું અને વિશ્વાસથી કહું છું કે આપની ખાતરીનું અંશતઃ પાલન થશે અને આપ સૌનો દિલથી આભાર કે આપ આયા અને જે દાતાશ્રીઓએ જે યોગદાન આપ્યું, ખૂબ ખૂબ આભાર આપ શ્રીનો.
આજે મેટોડા જીઆઈડીસી પોલીસ સ્ટેશન રાજકોટ ગ્રામ્યમાં આ પીઆઈની ચેમ્બર, એક સાંત્વના રૂમ અને એક રાઇટરનો રૂમ મેટોડા જીઆઈડીસીમાં બાલાજી વેફર્સ અને બંને પંચાયત, મેટોડા પંચાયત અને બીજા પડોશના પંચાયત અને અન્ય દાતાશ્રીઓની મદદથી એક ચાર રૂમનો એક બ્લોક તૈયાર કરવામાં આવ્યો હતો. એનો ઇનોગ્રેશન આજે રાજકોટ રેન્જના મહાનિરીક્ષક શ્રી અશોક યાદવ સાહેબ દ્વારા કરવામાં આવ્યો છે અને આથી પોલીસને સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળશે અને પોલીસવાળા સારી રીતે ઓર પબ્લિકની સેવા માટે સમર્પિત રહેશે. અને સાથે સાથ આજ અહીંયા પંદર લાખ જેટલી રકમનો તેરા તુજકો અર્પણ કાર્યક્રમ પણ કરવામાં આવ્યો, જેમાં બાઇક ચોરીનો મુદ્દામાલ, લૂંટનો મુદ્દામાલ એવો નાગરિકોને પરત કરવામાં આવ્યો. હા, ચૌદ લાખ નવ્વે હજાર જેટલી રકમનો મુદ્દામાલ હતો. આમાં કેશ પણ હતા, બાઇકો પણ હતી, લૂંટનો મુદ્દામાલ પણ હતો. નાગરિકોને પરત કરવામાં આવ્યો છે. અને આજ આ આ બ્લોકના ઉદ્ઘાટન સાથે જ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ પણ કરવામાં આવ્યો. તો આઈજીપી શ્રી દ્વારા નાગરિકો છે એને એનો સામાન પરત કરવામાં આવ્યો.